આવો વીર સોના લાય મંદિર, કનૈયો બોલાવે બળદેવ.
એ જી આજ કનૈયો બોલાવે બલરામ યા વીરા. એ આવ્યા વીરા સોના લાય મંદિર, કનૈયો બોલાવે મોટા ભૈયા વીરા વીરા. એ જી આજ સાવરે સોનાની વાલાની દ્વારકા રે. એ ત્યાં રાજ કરે કનૈયો વીર, સાવરે સોનાની વાલાની દ્વારકા. એ જી આજ લલાટે પટારે કનૈયા સેના રે બાંધાય. એ આવા તને કોને માયરાઈ માર, એ લલાટે પટારે કનૈયા સેના રે બાંધા.
લાડીલો ભગત વીર મારો લાડકો.
એ શું વાત કરે છે કનૈયા?
મારા છૂટા જારી કેરા એણે માર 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 જારી ના મરવાથી લમણા તૂટી ગયા.
એ જી આજ લાડો રે મરવાથી નમણા નવા રે ફૂટે.
મારા છૂટા જારી કેરા એણે માર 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 જારી ના મરવાથી લમણા તૂટી ગયા રે.
એ જી આજ દેવોને માથે રે દુશ્મન કોણ રે જાગો.
ભગત કહો મારા વીર, દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ ભગત લાવે મારે યાદ રે સલામો મારે યાથાથી રે.
એ ભગત કહો મારા વીર, મોરલી એ બજાવું મારા મુખથી રે.
એ કનૈયા, એ કનૈયા, આજ નથી કોઈ તારો ભગત કે આજ નથી કોઈ મારો ભગત, પણ આજે મોટા ભાઈ બલરામનો દુશ્મન છે. દુશ્મન મારા હવાલે કરી દે કનૈયા.
અરે નહીં નહીં મોટા ભાઈ, તો લાડીલો ને પ્રેમીલો ભગત છે. ભક્ત કદાપી ભૂલ કરે માફ કરો, આપણો અધિકાર માટે તમે પણ એમને માફ કરો.
એ કનૈયા, જો ભગત હોત નહીં તો ભક્તિ જાણી કરી બતાવી હોત. છૂટા જાણીના માર મારી લલાટ ફોડે નહીં એને કોઈ ભગત ન કહેવાય, એને દુશ્મન કહેવાય. માટે દુશ્મન મારા ચરણે સોંપી દે.
અરે નહીં નહીં મોટા ભાઈ, એ વાત કદાપી શક્ય નહીં બને. તાકાત જે હોય દર્શાવી શકો.
તો સાંભળ કનૈયા, બંને બે વસારે એક રમત થઈ જાય. કદાચ આ રમતમાં જો તમારી જીત થાય ને તો કદાચ તમે માગશો ને મોટા ભાઈ બલરામ દેશે, પણ જો મોટા ભાઈ બલરામની જીત થાય તો તમારા ભગતને મારા ચરણે સોંપવો પડશે.
ભલે મોટા ભાઈ, દર્શાવી શકો આપની તાકાત.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય, હળ સડાવું મારા યાદ હતી રે. બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય, હળ સડાવું મારા યાદ હતી રે. યા આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો યા, એ આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો યા. એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય, હળ સડાવું મારા યાદ હતી રે.
આજ આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો,
એ કપટી
આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો. કૃષ્ણ કપટી કવા કૃષ્ણ માયાવી કવા, એ એ મુરલી મારીને હળિયા શાંત કરો.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય, હળ સડાવું મારા યાદ હતી રે.
કૃષ્ણ કપટી કવા કૃષ્ણ માયાવી કવા, એ મુરલી મારીને હળિયા શાંત કરો.
ગોસુરાજ વિલા ભેગા રે કરો યા, યા ગોસુરાજ વિલા ભેગા રે કરો યા. એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય, હળ સડાવું મારા યાદ હતી રે.
આજ ચાંદો સુરાજ વીરાજ અલગ રાખો,
એ ગપટી
આજ ચાંદો સુરાજ વીરાજ અલગ રાખો. કૃષ્ણ કપટી કવા કૃષ્ણ માયાવી કવા, એ મુરલી મારીને હળિયા શાંત કરો.
યા નવસો નવાણું નદી ભેગી રે કરો યા, યા ગંગા ગોમતી વીરા ભેગી રે કરો યા. એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ બળિયો કહેવાય, બળદેવ ભંડારી કહેવાય. એ મારું હળ રે સડાવું મોરા યાદ રે.
આજે ગંગા ગોમતી વીરા જુદી રે રાખો, આજે ગંગા ગોમતી વીરા જુદી રે રાખો. કૃષ્ણ કપટી કવા કૃષ્ણ માયાવી કવા, એ માયાવી કવા, એ
એ ગણિયા, એ ગણિયા, હજી પણ તને કહું છું કે તારા ભગતને મારા ચરણે સોંપી દે, નકર આનું પરિણામ સારું નહીં આવે.
મુરલી મારીને હળિયા સમંદરિયા ફેંકો.
એ મારીને
અચ્છા.
એ મારીને મોરલી.
ભાંગી રે નાખો. એ વડલા વળી હો કેવાય, બળદા વળી હો કેવાય, બળદા વણઝારી કહેવાય. હળ સડાવું મારા હાથથી રે.
કૃષ્ણ કપટી કેવા કૃષ્ણ માયાવી કેવા કૃષ્ણ ધૂતાર કેવાય, મુરલી મારીને હળિયા સમંદર ઠકો.
લોડા વળી હો કેવાય, બળદા વળી હો કેવાય, બળદા વણઝારી કહેવાય. હળ સડાવું મારા યાદથી રે.
કૃષ્ણ કપટી કેવા કૃષ્ણ માયાવી કેવાય, મુરલી મારીને હળિયા સમંદર ઠકો.
એ જડબે સડાવું મારા યાદથી રે.
આજ મુરલી ગજાવું મારા ભૂખ સરે.
એ કનૈયા, એ કનૈયા, તારા રમતમાં તારી જીત, મોટા ભાઈ બલરામની હાર. સોના દ્વારકાની અંદર રાજ બોલાવવાનું કોઈ કારણ?
અરે મોટા ભાઈ, ભાઈ ભાઈમાં કદાપી હાર જીત હોતી નથી, પણ આપ માન્ય કરો કે તમારી હાર મારી જીત છે, તો તમારી હાર ઉપર તમારા જમણા હાથના વચન આપો.
અરે નહીં કનૈયા, ભાઈ ભાઈમાં વાત કરવાની હોય, વચન કોઈ દિવસ વાત ન હોય કનૈયા.
અરે મોટા ભાઈ, વાત પણ આવે વચન પણ આવે, આજ તમારા વચન આપો.
તો લે કનૈયા, આજ મોટા ભાઈ બલરામ તને જમણા હાથના વચન આપે, પણ વચનની અંદર વચન માગવા જેવું માગજે કનૈયા.
આ મોટા ભાઈ, વચન તો આપો છો, પણ વચન આપી ફરીને જવાય એનો ખ્યાલ રાખજો.
અરે નહીં કનૈયા, વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના નીર, પણ બલરામના દીધેલ વચન ના ફરે, માટે આજ માગી લે મારા વીર.
હા મોટા ભાઈ, આજ વચન બધાના છો તો આજ હું તમને વાત કરું કે જેમણે મારા લલાટ ફળાય પોકરણગઢના રાજવી અજમલ દ્વારકાના દ્વારે આવી સ્વાર્થિક પરમાર્થના કાજે આજ હું પણ એમના વચન બંધાય છું, માટે દ્વારકા છોડી બંને ભાઈઓને અજમલ ઘેર અવતાર ધારણ કરવાનો.
અરે કનૈયા, જો આવી મને પેલા ખબર હોત નહીં તો આજ મોટા ભાઈ બલરામ તારા જમણા હાથના વચન ના આપે. કારણ કદાચ કોઈ આપણા શરણે લાડીલો ને પ્રેમીલો ભગત આવ્યો હોય ને તો સોના ચાંદી રૂપા માણેકના દાન અપાય, અમર ડાળીના પુષ્પ આપી આવા કઠણ વસન બંધાય કનૈયા.
અરે નહીં નહીં મોટા ભાઈ, સોના ચાંદીના દાન તો સ્વાર્થી માટે હોય, પરમાર્થી માટે તો પ્રાણ પણ દેવા પડે મોટા ભાઈ. અને કપટ તો પોતાના સ્વાર્થ માટે નહીં, પણ ભગતને કાજે કૃષ્ણે કપટ કરેલી છે.
હા કનૈયા.
અને મોટા ભાઈ, વચન તો તમે પણ બધાણા છો, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વીરા વચન ન જાય તો વેણ કેમ મિથ્યા જાય?
અરે નહીં કનૈયા, બલરામના વચન કોઈ દી નિશ્ચય ગયા નથી અને જવાના પણ નથી. માટે તારો ભગત હતો નહીં, આજથી પણ મારો ભગત, માટે ચાલ માત પિતા બેની બાંધો છોડી તારા ભગતની ભાવના પૂરી કરે કનૈયા.
ભલે મોટા ભાઈ. આજ પિતા રે હે વાસુદેવ વીર મારા છોડી રે દિયો, હે થાવું રાજા યાજા બાલાજીના બાળ. પિતા રે પિતા પિતા રે નંદ બાબા વીર મારા છોડી રે દિયો,
એ જી આજ માતા રે એ દેવકીજી, વીર મેં તો છોડી રે દીધા.
એ થાવું બાબા મીનળ દેવનો બાળ.
માતા રે માતા રે માતા રે દેવકીજી વીર મારા છોડી રે દીજો.
એ જી આજ કૃષ્ણ બલરામ અવતાર છોડી રે દીધા.
ખાવું રામ દેવી રામ દેવા વીરો રે વીરો આજ વીરો રે બળભદ્ર વીર મારા છોડી રે દીધા.
એ જી આજ હડના હડિયા રે વીર મેં તો છોડી રે દીધા. એ મુજ લેવો ભમર ભાલો હાથ હડાના રે. આજ હડાના હડિયા રે વીર મેં તો છોડી રે દીધા.
વેજી આજ મુખાની મોરલી રે વીર મારા છોડી રે દીધે.
એ છોડી એ છોડી
હોલી ધા ભુજ ભમર ભાલો વીર હાથ મુખાની રે મુખાની રે મુખાની મોરલી રે વીર મારા છોડી રે દીધે.
બનીને પાંચ વરસનો બાળ આવે નાનો નાનો બાળ.
બનિયા નાના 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 બાળ લેવો મારે યજમલ ઘેર યમતા.
એ પિતા યજમલજીનો બાળ બનીને નાનો નાનો બાળ.
વીર મારો વીર મદેવ કેવાશે, માતા મારી મીનળ દેવ કેવાશે. બનિયો નાનો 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 બાળક બનિયા પાછે વરસ લાંબા.
ભૂમિ કેરો બાળ બનીને નાનો નાનો બાળ.
કરવા ભેરવનો રસ હરક બનિયો નાને રોજન બા.
કૃષ્ણ બળદેવ ગડ ગડ વેલી દોડજો, એવો આવીને યુવાયા વડલા હેઠ જો.
એ વડલાની વડવાય કીધો છે વિશ્રામ જો. એ વડલાની વડવાય કીધો છે વિશ્રામ જો.
એવો વડલો રે વરહાયો હાસા મોતડે. એ ત્યાંથી તો બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. એ ત્યાંથી તો બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. એવો આવીને યુ બાજા રાજાની ડેલીએ. એ રાજાના વરદાન તું છે મારો વીર જો. એ રાજાના વરદાન તું છે મારો વીર જો. એવો ઓરડા રે બતાવો યજમલ ઓરડે. એ ત્યાંથી તો બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. એ ત્યાંથી તો બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. એવા આવીને બોડાના સોના પારણે, એવા આવીને બોડાના સોના.
પારણે.
અરે મોટા ભાઈ, પોકરણગઢ જે અવતાર ધારણ કરો, હું પણ પોખરણ આવી અવતાર ધારણ કરું.
અરે ભલે કનૈયા.
કુમકુમ પગાલી પાણી રંગ મેલમાં ઉકળતી તે ગુને ઉતારી રે દબો રે હું તો ઉતારી દવો. કુમકુમ પગાલી પાણી રંગ મેલમાં ઉકળતી તે ગુને ઉતારી રે દબો રે હું તો ઉતારી દવો. એ સોડી રે દીધી રે મેં તો મેલી રે દીધી રે જોવો હોનાની દ્વારકા મેલી રે દીધે.